RAJKOT જિલ્લામાં ધોરાજીમાં કલ્યાણ સોસાયટીમાં રહેતા ચંદ્રકાંતભાઈ ઓગણીસો ઓગણસિત્તેરમાં પરિવાર સાથે રહેતા. મકાન પચાસ વર્ષ કરતાં પણ જૂનું હોય ત્યારે અવારનવાર પચાસ વર્ષમાં નવા રોડ બનતા હોય, મકાન રોડની અડી ગયેલ હોય, ચોમાસામાં પાણી ભરાતું હોય. ચંદ્રકાંતભાઈએ મકાન રિનોવેશન કરવા તપાસ હાથ ધરતા તેમને ખબર પડી કે જૂનાગઢમાં એક મકાન માલિકે પોતે મકાન એન્જિનિયરની મદદથી ઊંચું કર્યું હોય. ત્યારબાદ મકાન જોઈ વિચારી પોતાનું મકાન અધર લેવા માટે કોન્ટ્રાક્ટર પાસે જઈ વિગતો લીધી હતી. ત્યારબાદ કોન્ટ્રાક્ટર ધોરાજી આવી મકાન અધર થઈ જવાની ગેરંટી આપેલ અને કામ શરૂ કરેલ. કોન્ટ્રાક્ટર દ્વારા મકાનની નીચે એન્જિનિયરની દેખરેખ હેઠળ કામ શરૂ કર્યું હતું. એન્જિનિયરના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં પ્રથમવાર મકાન ઊંચું લેવા માટે કામ કર્યું છે અને સફળ થયું છે. ત્યારબાદ ધોરાજીમાં ચંદ્રકાંતભાઈનું મકાન અધર લેવા કામગીરી શરૂ કરી. એન્જિનિયરની સૂઝબૂઝથી મકાનની નીચે ખોદકામ કરી ફરતે જેક કુરેશે અડધો ભાગ કાપી ફરતી બાજુ જેક માર્યા અને હાલ બે ફૂટ મકાન અધ્ધર લઈ હજુ બે ફૂટ ઊંચું લેવા કામગીરી ચાલુ છે. ત્યારે મકાન માલિકના જણાવ્યા અનુસાર પોતાના મકાનમાં ઊંચું લેવા કામગીરી ચાલુ છે અને પરિવાર ચાલુ કામ હોવા છતાં મકાનમાં રહે છે. કોન્ટ્રાક્ટર દ્વારા ત્રીસ દિવસમાં મકાન ઊંચું થવાની માહિતી આપી હતી. ત્યારે એકવીસમી સદીમાં એન્જિનિયરની નીત નવી તરકીબોના કારણે મકાન માલિક માત્ર સામાન્ય ખર્ચમાં પોતાનું મકાન કામગીરી પૂરી થશે. મકાન માલિકના જણાવ્યા મુજબ જો મકાન પાડીને નવું કરવા જઈએ તો અધધ ખર્ચ થાય, પરંતુ એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની સૂઝબૂઝથી માત્ર પાંચ લાખ જેવા નજીવા ખર્ચમાં પોતાનું મકાન જમીનથી ચાર ફૂટ ઊંચું થઈ જશે અને એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરની એકવીસમી સદીમાં સૂઝબૂઝના કારણે પોતાના મકાનની પચાસ વર્ષની આયુષ્ય પણ વધી જશે.
ગુરુદેવ કન્સ્ટ્રક્શન મારું નામ છે અને આ કામ અમે છેલ્લા ત્રીસ વર્ષથી કરી રહ્યા છીએ. પૂરા ભારતમાં છ હજારથી વધુ મકાનો આ રીતે જેક ટેકનિકથી શિફ્ટ કરવામાં આવ્યા છે અને લિફ્ટિંગ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે મકાન લઈ જવું હોય તો એ પણ આવા સોથી વધુ બિલ્ડિંગો શિફ્ટ કરવામાં આવ્યા છે. આ મકાનને આપણે એટલા માટે લિફ્ટ કરવું પડતું હોય છે કે વરસાદની ઋતુમાં પાણી ભરાઈ જતું હોય અને એ મકાનને તોડીને નવું બનાવવું હોય તો જે મસ્ત મોટું બજેટ થતું હોય એ બજેટમાંથી બચવા માટે સમય અને પૈસાનો ઉપયોગ થાય, એની બચત થાય, એના માટે આ કામ થતું હોય છે.
કેટલો ખર્ચો થાય છે અને કઈ રીતે તમે કરો છો આ બધું વસ્તુ?
દાખલા તરીકે આ જ મકાન છે ને આપણે એને તોડીને નવું બનાવીએ તો કમસે કમ પાંત્રીસથી ચાલીસ લાખ થતા હોય છે, જ્યારે આ ટેકનિકથી ઊંચું કરવામાંથી સંપૂર્ણ ખર્ચો એનો દસથી બાર લાખ થતો હોય છે.
આનું આયુષ્ય કેટલું અને જોખમકારક ખરું હોય?
આ કામ પૂરું એગ્રીમેન્ટ સાથે, નોટિફાઈડ એગ્રીમેન્ટ સાથે કરી આપવામાં આવે, છ ટકા બાંહેધરી સાથે કરી આપવામાં આવે છે. મકાનની અંદર જે પણ જગ્યાએ કોઈ તિરાડો પડેલી હોય તો એની અંદર માર્કિંગ કરી અને પછી કામ કરવામાં આવતું છે. વેલિડિટીમાં તો આજે મકાન છે તો એનું સિત્તેર વર્ષનું આવ્યું છે, પરંતુ અત્યારે નવો પાયો નાખી રહ્યા છીએ, એને ઊંચું કરી રહ્યા છીએ, તો એની વેલિડિટીમાં બીજા વીસથી પચીસ વર્ષનો વધારો થતો હોય છે અને સો ટકા એગ્રીમેન્ટ ગેરંટી સાથે મકાન માલિકના ભરોસા સાથેનું કામ કરતા હોઈએ છીએ.
આ કેટલા ફૂટ અધર કરવાનો આવશે?
આ મકાનને આપણે ચાર ફૂટ ઊંચું કરવાનું છે અને આ મકાનની અંદર અઢીસોથી જેટલા વધુ જેક લાગેલા છે.
બીજા લોકોને શું પ્રેરણા આપતા હોય તો કરવું હોય તો
ચોક્કસથી જેની પાસે સમય અને પૈસાનો બચાવ કરવો હોય તો ચોક્કસથી આ કામ કરાવી શકે છે. આ કામ GUJARATમાં એક હજારથી વધુ મકાનો આપણા આ રીતે થયા છે અને સૌરાષ્ટ્રમાં ધોરાજીનો પ્રથમ કામ છે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ભાવનગર, ગોંડલ, મોરબી આ બધી જગ્યાએ આ રીતે કામ થયા છે અને GUJARATના તમામ શહેરોમાં આ ટેકનિકથી કામ કરવામાં આવે છે અને લોકોને સંતોષપૂર્વક.
આ મારું નામ ચંદ્રકાંત ઠુમર અને હું કલ્યાણ સોસાયટી ધોરાજીની અંદર રહું છું અને મારા મકાનની કન્ડિશન સારી હતી. રોડ ઊંચા આવવાથી મકાનની અંદર એકથી બે ઇંચ પાણી આવવાનું ચાલુ થયું હતું અને મકાનની દિવાલોમાં ભેજ લાગવાનું ચાલુ થયું હતું. એટલે જુનાગઢની અંદર આ કોન્ટ્રાક્ટરે એક મકાન અધર કરેલું, એનો કોન્ટેક કરી મકાન જોઈ અને પછી મેં મારું મકાન આ કોન્ટ્રાક્ટરને અધર આપવા માટે આપેલું અને ટોટલ કોસ્ટ પાંચ લાખ પચાસ હજાર જેવી થાય છે. અને આ મકાન અત્યારે બે ફૂટ અધર થયેલું છે અને હજી બે ફૂટ બાકી છે. ટોટલ ત્રીસ દિવસની અંદર આ મકાન કમ્પ્લીટ એ લોકો કરી દે છે. અને હું અત્યારે રેસિડન્ટ તરીકે ઉપર જ રહેવાનું ચાલુ છે અને કોઈ જાતનું જોખમ છે નહીં.
કેટલો સમય લાગે છે અને કેટલો ખર્ચો આવે છે?
ખર્ચો પાંચ લાખ પચાસ હજાર મારા મકાનનો આવશે અને જો કે સ્ક્વેર ફૂટ ઉપર જ આની પ્રાઇસ હોય છે અને ત્રીસ દિવસની અંદર આ મકાન કમ્પ્લીટ થઈ જાય છે.
બીજા શું લોકોને શું કહેશો આ બાબતે?
જો મકાન સારી કન્ડિશન હોય અને પ્લાન સારો હોય મકાનનો અને જો નીચું આવી ગયું હોય તો મકાન પાડવાની જરૂર નથી, એની કોસ્ટ વધારે થાય છે. એના કરતાં આ ઓછી કોસ્ટની અંદર પાછું મકાન રહેવા લાયક અને લોંગ પીરિયડ માટે ઉપયોગી થઈ શકે એમ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.